હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિર અને નિકુલ જાય છે હોવા અને આ દર્શક આવે છે અને બીજા બધા આગળ ગયા છે. તો બી કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો, બતાવી તમને બધા કોણ કોણ છે અને ફૂલ મોજ આવશે. તો બી કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. બધા વેવા છે હવે. રાજ ને કૌશિક આવે છે, હવે નીકળે પછી ધીમે ધીમે. હા, ના છે હવે. મિત્રો, હાલ આટલા પૂગી ગયા છે, બધા હાલતા હાલતા આવે છે. તો ફૂલ મોજમાં છે બધા. જો બધા પાણી પીવા ઉભા રહી ગયા છે. સેવાનું કામ શરૂ છે. ચા પાણી વરસાદી લે છે બધા, ચા પાણી. અત્યારે અમે પૂગી ગયા છીએ એડે, જોઈ શકો તમે. તો હાલતા બીજા વાસા હાલતા હાલતા આવે છે. ફાઇનલ નારી ચોકડી પૂગી ગયા છે, જોઈ શકો તમે. નારી ચોકડી બતાવી છે અમે. કહું છું તો બટાના પાટો મારતા મારતા જાય છે. બીજા બધા ઘણા પાછળ છે. જો પાછી લાઈટ મસ્ત થઈ ગઈ. બીજું અંદર એવા છે, રોડે ગેટની અંદર ગળી ગયા છે. ફાઇનલી પૂગી ગયા છે અમે. આરતી શરૂ છે અત્યારે. બધા ઊભા છે. શ્રીફળ લે છે. રોહિત ને આવી ગયા, હજુ આવે આરતી.